હેલો ફ્રેન્ડ્સ, હું છું સંગીતા રાવળ. મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ એક નવી રેસીપી સાથે. આજે આપણે બનાવીશું એક નવો નાસ્તો. અત્યારે શિયાળાની સિઝન ચાલુ થઈ જશે, તો આપણે વહેલા વિચારીએ છીએ કે શું નાસ્તો બનાવીએ, કેમ કે અત્યારે ઘડીકમાં દિવસ જતો રહેશે. તો આજે આપણે બનાવીશું સોજી અને બેસનનો એક નવો નાસ્તો. તો મેં એક વાટકી જેટલી સોજી લીધી છે અને એક વાટકીમાં મેં બેસન લીધું છે. એટલું ને એટલું આપણે બે વાટકી ભરીને પાણી લઈને એનું બેટર તૈયાર કરી દઈશું. હવે આપણે આ બેસન અને સોજીનું બેટર તૈયાર કરી દઈશું. એના માટે આ બે વાટકી ભરીને પાણી આપણે લેવાનું છે. મેં એ બે વાટકી ભરીને પાણી લઈ લીધું છે. સરસ રીતે આપણે આ બેટર તૈયાર કરવાનું છે. મેં હાથની મદદથી તૈયાર કર્યું છે, કેમ કે મારી જોડે નથી પેલું આવે એ. હાથની મદદથી પણ બહુ સરસ રીતે તૈયાર થઈ જાય છે. મેં હાથના મદદથી જ બહુ સરસ રીતે તૈયાર કરી દઈશ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કેવું સરસ રીતે બની જાય છે. જો ફ્રેન્ડ, કેવું સરસ રીતે બની ગયું છે બેટર. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું ને હવે આપણે સબ્જી કટિંગ કરી દઈશું. હવે આપણે આ સબ્જી સુધારી લઈશું. સબ્જીમાં મેં એક આદુનો ટુકડો લીધો છે. હવે આપણે સબ્જી સુધારી લઈશું, બધી સરસ રીતે સુધારી લઈશું. સબ્જી આપણી હવે કટિંગ થઈ ગઈ છે. હવે આપણે મિક્સરમાં કાઢીશું, એટલે ગ્રેવી થઈ જાય એવી નથી કાઢવાની, થોડી થોડી ઝીણી થઈ જાય ને ત્યાં સુધી આપણે મિક્સર ચલાવીશું ધીમે ધીમે. હવે આપણે મિક્સર જારમાં કાઢી લઈશું થોડી થોડી સબ્જી લઈને. આ ડુંગળી અને કોબીજ મેં ભેળે લઈ લીધી છે. થોડી થોડી આપણે થોડી થોડી અધકચરી થાય ને ત્યાં સુધી જ આપણે કાઢવાની છે. થોડી થોડી જ, એટલે ચાલુ બંધમાં કાઢીશું આપણે. જો ફ્રેન્ડ, આવી રીતે આપણે મિક્સરમાં કાઢી લેવાનું છે. મિક્સર આપણે આ રીતે ચાલુ બંધ કરવાનું છે. જો આ રીતનું રાખીને આપણે મિક્સર ચાલુ બંધ કરીશું તો આપણે સરસ રીતે કટિંગ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે આપણે મિશ્રણ. આપણે આવી રીતનું મિક્સરમાં કાઢીશું તો એ તૈયાર થઈ જશે. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. હવે આમાં આપણે મસાલો એડ કરી દઈશું. એક ચમચી મેં આમાં જીરું લીધું છે. એક ચમચી જેટલી આપણે આમાં હળદર લઈશું. એક ચમચી જેટલું આપણે મીઠું લઈશું. એક ચમચી આપણે મીઠું લઈ લઈશું. અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈ લીધો છે. એક ચમચી આપણે આમાં કાળા મરીનો પાવડર લઈ લીધો છે. હવે આપણે આ મિશ્રણને મિક્સ કરી દઈશું.
હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે, જે મેં ઢોકીને મેલ્યું હતું. હવે આમાં આપણે મસાલો બધો નાખી દઈશું તૈયાર કરેલો. તો જો ફ્રેન્ડ, તૈયાર થઈ ગયું છે આપણું મિશ્રણ, કેટલું સરસ બની ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એના પર પ્લેન ગરમ થાય. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે સરસ રીતે. જો ફ્રેન્ડ, હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. એના માટે ઉપર પ્લેન મૂકી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. હવે એના માથે પ્લેન મૂકી દઈશું ગરમ થવા. હવે આપણે પ્લેન ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હવે નાસ્તો બનાવીશું. નાસ્તો બનાવવા માટે મેં એક ચમચો ભરીને લીધું છે બેટર. બેટર આવી રીતે નાખીને આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું. 5 મિનિટ માટે એને ચડવા માટે મૂકી દઈશું. દેખો ફ્રેન્ડ, કેવું સરસ રીતે બની ગયું છે આપણો નાસ્તો. જો ફ્રેન્ડ, કેવો સરસ નાસ્તો આપણો તૈયાર થઈ રહ્યો છે. અત્યારે શું શિયાળાની સિઝન ચાલુ છે, આપણા બાળકોને સ્કૂલ જવાનું હોય એટલે આપણે મોડું થતું હોય તો આ નાસ્તો ઝટપટ તૈયાર થઈ જાય છે. આપણે સરસ રીતે આગળથી ચડી ગયું છે. હવે આપણે પલટાવવાનું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બની ગયો છે આપણે નાસ્તો.